નમસ્કાર દર્શક મિત્રો, Crime Division Newsમાં આપનું સ્વાગત છે. રાજુલા વનીકરણ રેન્જનો સપાટો, પેટ્રોલિંગ દરમિયાન રાત્રીના બે બોલેરો અને એક ટ્રકમાંથી પાસ પરમીટ વગરના લાકડા ઝડપી પાડ્યા.
Rajula Range Forest Office SM મકરાણીની રાજુલા શહેરમાં નિયુક્તિ થયા બાદ આ વિસ્તારમાં લાકડા લઈને નીકળતા આરોપીઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ અધિકારી રાત્રિના પોતાની ચકુર નજરમાં કોઈ છટકી ન જાય તે માટે સતત પેટ્રોલિંગ કરતા જોવા મળે છે. ત્યારે ગત રાત્રિના ડીસીએફ અમરેલીની સૂચનાથી રેન્જ ફોરેસ્ટ ઓફિસર SM Makrani અને બાબરિયાધાર તથા વિક્ટરના રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન પાસ પરમિટ વિનાના બોલેરો વાહન સાથે આરોપી સાખટ રાકેશ વિઠ્ઠલ અને આરોપી ચુડાસમા લાલજી માધાના વાહનમાં આશરે 4 ટન પાસ પરમિટ વિનાના લાકડા સાથે ઝડપી પાડેલ છે. આ ઉપરાંત એક ટ્રક સાથે આરોપી મકરાણી શબીર એસને આશરે 10 ટન લાકડા સાથે ઝડપી પાડી ભારતીય વન અધિનિયમ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.